જો આમાં હવા ભરી દે તો.
એ આવો આવો સરપંચ, આવો આવો, બેહો.
હા, એ આમાં હવા ભરવાની છે.
આ ડોશી ખુલેશી લેતી આવજે, સરપંચ આયા. ઘડીક વાર બેહો, એક આનું કામ પતી જાય પછી તમારો વારો લઈ લે.
કાંઈ વાંધો નહીં બાપા, આપણો નિરજકીન મતો ડોહા.
હવા ભરવાની છે ને ખાલી?
હા, હવા જ ભરવાની છે.
હા વાંધો ના, હાલો હમણાં ભરી દે.
ડોહા, આ ઉંમરે કામ કરો હો તો તમારા છોકરા શું કરે, ક્યાં ગયા?
સરપંચ છોકરો સાઠ શેરીએ ગામમાં રમતો ઈ છે, પછી મારે જ કરવું પડે ને બધું. આમાં જ ઓછી હે ને,
હા, એમાં જ ઓછી છે.
ચેક કરી લઉં પેલા કેટલી છે. હાલો સરપંચ, હવા ભરાઈ ગઈ હો.
હાલો, કેટલા દેવાના?
દસ રૂપિયા દઈ દ્યો ને.
એ હાલ્યો.
આ સરપંચ ઘડીક તો બેહો, અને ઘડીક બેહો.
હા હા, મોડું થાય, કઈ કામ હતું?
અરે ઘડીક તો બેહો તમે, ઘડીક તો બેહો. ઈ આવો આવી.
હા, બધા બેઠા.
આ ડોશી, આ ખુરશી ઈજેક લાવ દે. હા ડોશી નહીં આવે, લાય હું જ ખુરશી લેતો. અ સરપંચ એ કઈ સોડી બોડી હે નહીં ને તમારા ધ્યાનમાં સાહેબ?
હા, બોલો ને. સોડી તો હે, પણ પાઘડી બંધાવું પણ પૈસા દેવા પડે.
હાલો ને, એમાં શું હતું, બંધ વિધિ છું.
કેટલા આપશો?
અરે તમે કયો એટલા દેવો, હાલો ને.
પછી ફરશો નહીં ને?
અરે નો ફરી, અરે નો ફરી, તમે એકદમ માગી જો.
ફર્યા તો તો કાંઈ વાંધો નહીં.
લ્યો અને
હાલો તો વાત કરાવું. લાવો બીડી પાવ.
બીડી જગાવો. ક્યાં ગામ છે આમ સરપંચ?
હે આમ સુંદરી ભવાની બાજુ
તો આપણે પણ જોવા બોવા જવું પડે ને, છોકરાને લઈ જવો જોઈએ આઈડિયા.
જોવાય જવું પડે, છોકરો ભેગો જોઈ.
એ કાંઈ વાંધો ને, છોકરાને હાલો અહીં બોલાવી લે.
તો બોલાવી લ્યો, વાત કરી લ્યો, પછી કાલ આપણે જાય જોવા,
હા હા, કાંઈ વાંધો ને, હાલો કાલ જાય જોવા પછી.
પછી નક્કી આગળ વાત કરી.
અને પૈસા પૈસા કેટલા લીશે એમ તો કયો પેલા.
એ તો પેલા છોકરાને બોલાવો હરખું, છોકરાને ગમે પછી આપણે પૈસાનું નક્કી કરી લઈ.
હાલો કાંઈ વાંધો ને, પેલા છોકરાને દેખાડી દઈ, એકા બીજાને ગમે તો આપણે કરી નાખી.
કાંઈ વાંધો નહીં,
રેડી?
કાંઈ વાંધો નહીં. હાલો.
હા.
ભૂતી ગયો એટલે એ. હા, પડી ગયું. લે બોલ, પડી જાય, પૂછતું જ નથી. બાપો લગ્ન કરાવતો નથી, પૂછતું તમે એમ હે. હા, પૂછે પડી જાય. ઓલા છોકરા રમે ઠેરી.
અરે રે મારી આ
હે કા
ના વાંઢાને નો રમાડી અમે. અમે વાંઢાને નો રમાડી.
રમાડો ને યાર.
ના રે ના, ના રે ના.
હું મારા બાપુને કહી દે હો, રંબાડો તમને કહું. ઘડીક તો રંબાડો.
ના રે ના.
એટલે રંબાડો ને ઠેરીએ તમે કેમ
કાહુ લેવા? હા
રંબાડો ને યાર? કેમ?
હા. નાની વાંધો, નાની વાંધો, નાની વાંધો,
એટલે હું વાંધો, મારે હમણે લગ્ન કરવાના હે મારા બાપાને.
નાની વાંધો, નાની વાંધો.
હમણે મારા બાપાને જઈને કહું. ઓલા ઓલા છોકરા મને વાંધો કે છે.
અરે આય નાનજી, કોણ વાટું કે
ઓલા છોકરા ઠેરી રમતા તી ગામના.
વાંઠા હોય વાંઠા જ કે ને, બીજું શું કે?
તો બસ આજ ગોઠવાય હવે આપણું.
સાહેબ ગોઠવવું તો જોઈશે હો બટા તારું સાહેબ.
સરપંચ કઈ નથી કેતા
અરે સરપંચ ઈ હાટું થઈને તો આયા હે.
હે સરપંચ?
હા,
હા હવે
તો તમારા જો ભગવાન નહીં હો.
હાલો, હમણાં કાલ આપણે તારું જોવા જવાનું છે.
મારા બાપુ લઈ જાવ, હારે લઈ જાવ તમે હવે.
અમે ભાઈ નક્કી કરી આવી.
આમ જો ઉંમર કેવડી થઈ જાય એને કઈક કયો, નકરા પંચર કરાવે મારી આગળ. એટલે હું ગામમાં રખડવા વહી જાઉં.
હા, એ તો કીધું પાકડી બંધવું,
કીધું ને. હા, પૈસા કેટલા દેવાના હે?
પૈસા તો અહીંયા જઈ હા પાડી દે.
મારા બાપુ નો દે તો હું દઈ દઈશ તમે, પણ ગોતી દ્યો ગમે.
કાંઈ વાંધો નહીં,
તારા હગલા ઈ તો ત્રણ લાખ માગશે, ત્રણ લાખ દેવા
અરે ત્રણ લાખ ના ચાર લાખ લઈ જજો, હું વ્યાજમાં ઉપાડ દે, બરોબર?
એટલા બધા શાક કાઢીશ તું.
કાંઈ વાંધો નહીં.
તમારે ડોહા કાંઈ બોલવાનું નથી થતું.
પેલા ઓલી ડોશીને પૂછ આયા,
હા દોસ્ત, એ બા એ આઈને આયા
અને ડોશીને કીજે કે ચાર લાખ ભરવા પડશે, તમે ભરશો ને કઈ?
તો હું કહી દઈશ મારા બાને.
હા એમ.
પેલા ઘર ઘરના નક્કી કરી લીજો, એમાં કાંઈ ખાંડું મોરું થયું તો હું એક કઈને નહીં મૂકું, કરી દઈશ.
હા, મારા બાપુ કે હે કે સરપંચે છોકરી જોવા જવાનું કીધું, સાચું હે ખોટું હે? તમે અહીં હતા,
એ તો મને તો કઈ નથી ખબર. એ કયું ના ભાઈ સરપંચ ને ભાઈ વાતું કરે છે.
હું તો ગામમાં રખડવા વઈ ગયો તો, પણ આ મારા બાપુ પંચર કરતા હતા, એ કે સરપંચ ને હવા ભરવા બોલાયો હે, મેં એને વાત કરી છે. પૂછો જઈને તમારા બાપુને.
ઈ ખબર બટા. સાચી વાત છે. લાવ
હા, સરપંચ સાહેબ વાતચીત તો થઈ છે. ચાર લાખ રૂપિયા ભરવા જોઈશે આને પૈણાવા માટે.
ક્યાંથી લાવશું તો એટલા બધા તો?
તે હું ઈ જ કહું છોકરાને, ચાર લાખ રૂપિયા ક્યાં લાવશું?
બા, આ તમારો હાર રહ્યો ને એ વેચી નાખ્યો આપણે.
ઈ તો ઈ કઈ ઈ થોડોક કઈ તો
મારા બાપે એને કરાવી દીધો
તાર બાપા જ કરાવી દીધો હતો. આ થોડોક કઈ વેચવાનો હોય.
તે મારા લગ્નમાં વેચો, તમને વાંધો કાંઈ?
એ હા બટા, હાલ વેચી નાખું.
હાલો વેચી દીધું હવે.
હાલ બસ, તારા લગ્ન કરી દઈશું. રેડી?
તો રેડી બાપુ.
અને કામ ધંધો પછી કરજે,
પછી તમે ચોવીસ કલાક દુકાન આપણે કોણ નો જાવ સરપંચ, ઈ નો જાવ, એ તમારી યાર હું બંધાવું.
નકર આખા ગામમાં વિયો જઈએ ઠેરીએ રમવા. સર
પાકું ને તો હું ફોન કરું
કરો તમે અત્યારે જ કરો,
હા, રેડી.
સામેવાળાને.
તમે સરપંચ, તમે ફોન કરીને પૂછી લ્યો.
અત્યારે જ કરો, તમે ફોન કરો, ફોન કરો.
હા
હાલો કરું. હાલો રણછોડ, ઓલે તમારી છોકરી હતી ને એને એક મૂર્તિઓ લઈને જોવા આવું હું, બરોબર?
હા બોલો. હા, કાંઈ વાંધો નહીં, આવી જાવ, તે ઘરે જ છે બધાય.
તો કાંઈ વાંધો નહીં, હાલો તો કાલ આવી હી
હા, કેટલા વાગે આવશો?
સવારે આઠક વાગે આવી જઈશું.
આઠ વાગ્યામાં આવી જશો?
હા, પછી મારે બીજા કામ હોય ને.
હા સારું, હાલો તો.
હા, કાંઈ વાંધો નહીં, હાલો રાખો.
જોયું બાપુ, આમ સરપંચ હોય આમ
હાલો વાત થઈ ગઈ છે.
થઈ જાય તો હું લુગડા બદલાવતો આવું.
હા હા, કાલ સવારે આઠ વાગે
હા, તૈયાર બિયાર થઈ જાય, હરખો થઈ ગયો,
અરે હરખો,
પહોંચવાનું છે.
ગમી જાવો જોઈએ બધાયને.
અરે હરખો.
અંજલિ બટા,
હા બાપુ,
તારી માં ક્યાં ગઈ?
એ ઘરમાં રહ્યા.
બોલાય તો એને.
એ બા બોલાવે.
કોણ બોલાવે?
મારા બાપુ.
એ બોલો.
જો મહેમાન આવવાના છે જોવા માટે, તે સોરી બોરી કે હરખી તૈયાર બિયાર થઈ જાય ગમે એમ.
હા, કાંઈ વાંધો, હાલો કઈ
હા, જો મહેમાન આવે તૈયાર હાલો, તૈયાર થાવ ગાય.
જવા દો, જવા દો ને સરપંચ, મોડું થાય મારે જોવાનું છે.
હાલો સરપંચ ને કહ્યું.
એ મને સરપંચ જોવા લઈ જાય છે. હા હા, લઈ જાય સરપંચ જોવા.
આવો આવો સરપંચ, આવો આવો સરપંચ, આવો આવો.
રણછોડ, મહેમાન આવી ગયા. હાલો ચા બાનું કઈ ગોઠવો.
રામ રામ
રામ રામ રણછોડ.
એ રામ રામ.
રામ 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 રામ.
બાપુ આપણે અહીં જેવો આયા હે. હે સરપંચ
હા, અહીંયા કણે
તું મૂંગો રે.
બંધ હાલો ન બોલો.
સરપંચ એકાદી ખુરશી મગવી દ્યો.
એ ખુરશી બુરશી રણછોડ મગાવો.
ખુરશી લાવજે.
સરપંચ રામ રામ કરાય, રામ રામ કરાય. મેં કીધા રામ રામ.
હા, ખુરશી બીજે
તું ગાંડા જેવો જ રહ્યો.
બેહો બેહો સરપંચ, બેહો ખુરશી.
તમારે કઈ
પાથરું રામ રામ કરાય.
બેહો બેહો તમે બેહો.
તમે બેહો અહીંયા.
મહેમાન આયા, પાથરવા કઈક લેતી આય.
એ હા,
તમારા વરસાદ પાણી હારા કા તરાવ બરાવ ને આ બધું
હા
એ જય શ્રી કૃષ્ણ
એ જય શ્રી
ભરાઈ ગયું તમારે.
વેવાણ.
કૃષ્ણ વેવાન, જય શ્રી કૃષ્ણ. બેહો બેહો
જો સરપંચ, બીડી બીડી હરગાવો.
લાવો, લ્યો બીડીના ધૂણા કાઢ નાખી.
બેહો બેહો.
બેહો બેહો.
લ્યો
લાવો
સારું હે ને
હારું હો.
લો સરપંચ, હરગાવો.
અત્યારે શું વાવેતર કર્યા તમે?
બધી મગફળી વાવી છે અત્યારે.
મગફળી જ વાવી દીધી એમ ને?
હા
તો તો સારી છે અત્યારે.
હા, મગફળી જ છે.
હમ બાકાશ લાવજો છે.
હાલો હરગાવી લો પેલા તમે.
હા,
સરપંચ?
ઉભા રહ્યો, આવી ગયા હરગી.
શું સરપંચ, આમ બધો શાંતિ ને?
શાંતિ, આપણે તો જમ આકલા જ હોય ને. આ રહ્યો મુરતિયો, જોઈ લીજો હરખી રીતે.
હા બેઠો ઈ.
હા, એટલે તું હંકણો બે ને રહી જઈશ વાંઢો.
આમ સરપંચ આડી આવતી હતી તો આમ કર્યું, એમાં કઈ બીજું
હવે એ કોઈ સો ગાંડા જેવું વળી પાછું રહી જાય આમને વાંટો આખી જિંદગી.
હીસે બાપુ?
સાનો મનો બેસ.
આનો માનો બેવાનું.
છોકરી બોકરી સાલ બોલાય, ચાલે.
એ અંદર બટા ચા લેતી આવજે.
એ વેલજી બટા જોઈ લીજે આજ છોડી હે હો.
બસ આવી તો હો.
મૂંગો રેને. ડોહા છોકરાને સમજે ને, આમનામ વાંઢો રહી ગયા છે.
શું સરપંચ, છોકરી જોઈ લીધી ને?
બટા નાનજી છોકરી તો જોઈ લીધી ને?
આવો બા, છોકરી સારી હતી
તો વાંધો નહીં.
એટલે તને ગમી તો ખરી ને?
બાપુ, ગમી મને.
હા એમ વાયલેથી વાંક કાઢતો નહીં કે આવી હતી ને આવી હતી.
હવે તો તારીખ લઈ લ્યો, એટલી જ વાર આપણે.
હા તે હાલ ને એ વ્યવહાર સમજી લઈ હવે.
જો રણછોડ, અમને તો ગમ્યું છે બરોબર, હવે તમારે નક્કી કરવાનું છે.
છોકરો તો અમને ગમ્યો છે, પણ થોડાક
હા, એ પૈસાનું તમારે થઈ રહી છે, એમાં ટેન્શન લ્યો માં.
તો કાંઈ વાંધો નહીં.
તો પાકું ને?
હા, પાકું. હાલો,
તો કાંઈ વાંધો નહીં હવે.
પછી ફરતા નહીં હો સરપંચ.
અરે આ સરપંચ કહેવાય, બોલે એમાં ફરે નહીં કોઈ દી.
તો વાંધો નહીં, તમારા ઉપર વિશ્વાસ સરપંચ.
હા ડોહા સમજી લીજો, બાપ દીકરો બે નકર ગયા હો, મારું વેણ નો જાય.
બાપુ પૈસા અત્યારે જ દઈ દે, હું કહું.
અત્યારે દઈ દઈ સરપંચ.
ના એ તો આપણે તારીખ બારીખ લેવા જાય પછી
હા તો એમ કરો, હા તો એમ કરો. હાલો,
તારીખ નું અને પાકું કરી લીજો.
પણ ઉભા રહ્યો તો ખરા પેલા સરપંચ, ઘરાણા તો વહુને છોડાવવા જોઈશે ને.
ઘરાણા બોલી જાઓ રણછોડ.
ઘરાણા
તમે છોડીને આય બોલાવી લ્યો, છોડી માગી એટલું ગરાણું આમ દઈ.
જી લાવવું તમારે,
તો કાંઈ વાંધો નહીં, અમે પછી જઈને ફોન કરી, બરાબર?
કાંઈ વાંધો નહીં.
તમારે છોડી એમ નહીં કે ને અમને કઈ આ લઈ દીધું ને આ લઈ દીધું ને આવું લઈ દીધું ને.
ના ના, એ આવડો મોટો એનો બાપ બેઠો ને કાંઈ
સરપંચ
આ તો વાંધો નહીં.
બોલે?
બોલાઈ લ્યો ને, હું કહું હારે એમ પછી મારે માથા કૂટ થાય માયલા દે હો.
તું મૂંગો રે, મોટા બોલતે અહીંયા વચગાર નહીં બોલવાનું.
ન બોલું સરપંચ
એટલે નાનજી તું કરી હેઠો બેસ ને આમ સાનો મનો ખાજ ન ખાતો ભાઈ, રહી જઈશ ને વાંધો આમને.
તો બાપુ કીધા અત્યારે.
હાલો ત્યારે રામ રામ, ફરી પાછી મળીએ.
હા, રામ, કાંઈ વાંધો નહીં. રામ રામ.
એ જય શ્રી કૃષ્ણ મહેમાન.
એ જય શ્રી કૃષ્ણ
જાય.
હાલો તે
મહેમાન.
રામ.
વેવાય.
હા, આવજો. હાલો.
આનંદજી લઈ ગયા આપણે ગાડી પાછો.
બરોબર સરપંચ. એ બા બેહોન નાખ, માર બાપુ વતીન વહી જશે.
પણ વાર વાતો છે.
મેં કીધું આ વહી જશે, ચાલુ કરી જવા દો ને સરપંચ.
હાલો જાઓ દ્યો.
એ હાલો બાપુ હાલો.
હા.